શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક 20-21નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 20.
દ્યાવા પૃથિવ્યોરિદમन्तરં હિ વ્યાપ્तं ત્વયેકેન દિશશ્ચ સર્વાઃ દૃષ્ટ્વાદ્ભુतं રૂપમુગ્રં તવેદં લોકત્રયં પ્રવ્યથિतं મહાત્મન.
અર્થાત અર્જુન અહીં ભગવાનના વિશ્વ સ્વરૂપ દર્શનનું વિશેષ વર્ણન કરતા કહી રહ્યા છે, હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું આ સંપૂર્ણ આકાશ તથા સઘળી દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપેલા છે. તેમજ આપના અદ્ભુત અને ભયાવહ રૂપને જોઈને ત્રણેય લોક ભયના માર્યા કાંપી રહ્યા છે. શ્લોક 21.
અમીહિ ત્વાં સુરસંઘા વિશન્તિ કેચિદ્ભીતા પ્રાણજલયો ગૃણન્તિ સ્વસ્તીત્યુક્ત્વા મહર્ષિસિદ્ધસંઘા સ્તુવન્તિ ત્વાં સ્તુતિભિઃ પુષ્પલાભિઃ.
અર્થાત સર્વ દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોનું ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાઓ એમ કહીને કેટલાક ઉત્તમ સ્તોત્રો દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે. અર્જુન અહીં વિશેષ વર્ણન કરતા જણાવે છે કે દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે, આપને હાથ જોડીને આપના ગુણોનું ગાન કરી રહ્યા છે. મહર્ષિ અને સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાઓ એમ કહીને કેટલાક ઉત્તમ સ્તોત્ર દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.